હેલો મિત્રો, welcome to back my new video. તો સ્વાગત છે તમારું આજના મારા નવા બ્લોગમાં, મિની બ્લોગમાં. તો હું જઈ રહ્યો છું અત્યારે ઘૂઘરીયાળી મેલડીમાં. એ સવાર સવારમાં જાગ્યો, નાહ્યો, તૈયાર થયો અને હવે જાઉં છું મેલડીમાં. એ તમને પેલા મહાદેવના, સોરી, હનુમાન દાદાના દર્શન કરાવું. આ છે અમારા બાલાજી હનુમાનજી મંદિર છે. અમારા હનુમાન દાદાનું મંદિર મારા ઘર પાસે છે. તો હું પેલા દર્શન કરી લઉં. તો હનુમાન દાદાના મંદિરના દર્શન કરી લીધા છે. હવે હું જાઉં છું મેલડીમાં. એ આ લખેલું જય શ્રી બાલાજી હનુમાનજી મહારાજ. અહીંયા મારું ઘર છે, ઉપર હું રહું છું. તો મળવી વિડીયોમાં, બની રહો આપણી સાથે આગળ સુધી. મેલડીમાનું મંદિર ઘણા લોકોએ જોયું છે. જે જોયું હોય કોમેન્ટ મારી દેજો. ભાવનગરમાં જે રહેતા હોય, વિડીયો મારો જોતા હોય, કોમેન્ટ મારી દેજો. પછી આપણે આ વિડીયો પછી એકાદો મહાદેવ, આપણે બોતળો મહાદેવનું મંદિર છે ને, નાનો પણ એક નાનો બ્લોગ ઉતારશું. પણ એટલે ઘણા સમયથી મેં કીધું એકાદો એકેય બ્લોગ નાખ્યો નથી, તો મેં કીધું આ મિની બ્લોગ નાખી દો બનાવીને. વિચાર આવ્યો સવારમાં સવારમાં જાગ્યો, મેં કીધું સવાર સવારમાં એક નાનો મિની બ્લોગ નાખી દઉં. પછી આવતા સન્ડે જોઉં છું, નેક્સ્ટ સન્ડે બોલે ફ્રી હોઉં, કામ હમણાંથી કામમાં ઓફિસે જાઉં ને, હમણાંથી કામમાંથી ઊંચીને આવી તો બ્લોગ ઉતારીએ ને, અને ક્યાંય ફરવા જવાનો ટાઈમ ન હોય એટલે, નકર તો પછી ઘણી જગ્યાએ ફરવા બરવા જતા હોય તો નાનો એવો બ્લોગ ઉતારી નાખીએ. નેક્સ્ટ સન્ડે જોઉં છું, ફ્રી હોઉં ને તો તમને મહાદેવના મંદિરના પણ દર્શન કરાવી દઉં, બોતળાવ. તો અત્યારે મારી સાથે રહો, હું તમને બતાવું મેલીમાનું મંદિર. મંદિર અંદર વિડીયો ઉતારવાનું પરમિશન તો નથી, પણ હું વાત કરી દઈશ. એવું લાગશે કે છે ને મને કે વિડીયો ઉતારી શકો છો, તો હું તમને છે ને અંદરના દર્શન કરાવી દઈશ. રસ્તો છે અહીંથી થવાનો. તો તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો, બેલ આઇકન ઓન કરી નાખજો, અને આવા જ નવા ધાર્મિક સ્થળોના વિડીયો માટે ચેનલ સબસ્ક્રાઈબ કરો. Raj Shiyal વિડીયોમાં સાથે બન્યા રહો. અત્યારે અત્યારમાં સાત વાગ્યામાં સાત વાગ્યામાં આમ અલગ જ શિયાળાનો આમ નજારો જ અલગ હોય. આમ તમે જોઈ શકો છો, આમ સવાર સવારમાં સવાર સવારમાં આમ ઠંડી, થોડીક થોડીક ઠંડી લાગતી હોય, મજા જ અલગ છે આમ શિયાળાની. તો વાડીમાં રહેતા હોય ને તો ફૂલ મજા આવે. કેવડા લોકોને તો અત્યારે હવાર પડી ગઈ છે. આપણે સિટીમાં બધાની મોડી હવાર પડે, કારણ કે સન્ડે હોય એટલે બધાની મોડી હવાર પડે, કારણ કે સન્ડે હોય એટલે બધા આરામથી મોડે મોડે સુધી સૂતા હોય.
Video પસંદ આવે તો નાની એવી કોમેન્ટ કરી દેજો. જય શ્રી મેલડીમાં કોમેન્ટ કરી દેજો અને લાઈક શેર સબસ્ક્રાઈબ અમારા મિત્રોને શેર પણ કરજો વિડીયો. તમે એક મારા ખોડિયારમાંના મંદિરનો એક વિડીયો મેં નાખેલો છે, ડિસ્ક્રિપ્શનમાં લિંક પણ નાખી દઈશું, ન જોયો હોય તો જોઈ લેજો. એ વિડીયો પણ નાનો મિની બ્લોગ જ છે, મસ્ત મજાનું. મસ્ત અહીંયા જોઈ શકો છો તમે, મહાદેવનું મંદિર છે, હનુમાન દાદાનું મંદિર છે. અંદર તો અત્યારે નહીં જાઉં, અંદર તો અત્યારે નહીં જાઉં હું, પછી ક્યારેક તમને દર્શન કરાવી દઈશ. અંદર એક મહાદેવ હનુમાન દાદાનું મંદિર છે મસ્ત. આ છે શીતળામાનું નાનું એવું મંદિર, તમે જોઈ શકો છો, નાની એવી દેરી છે શીતળામાનું મંદિર. તો આપણે ટૂંક સમયમાં મંદિરે મેલડીમાના મંદિરે પહોંચવા આવ્યા છીએ. અહીંથી આગળ ગલી તમે જોઈ શકો છો, ત્યાંથી આગળ મેલડીમાનું મંદિર છે. પહેલાં હું જઈશ, દર્શન કરીશ અને ઓલા ના પૂંજારી છે ને એને પૂછી જોઈશ કે અહીંયા હું એક બ્લોગ નાનો એવો વિડીયો ઉતારવો છે, ઉતારી શકું? જો આ પાડશે તો હું તમને વિડીયો ઉતારીને બતાવી દઈશ, અને એમ કહેશે વિડીયો નહીં ઉતારવાનો તો પછી હું ફોટો નાખીને તમને દર્શન કરાવી દઈશ. તમે જોઈ શકો છો અહીંથી તમને ધજા પણ બતાવી દઈ છે. ના આપણે જવાનું છે શેરીમાંથી અંદર. ટૂંક સમયમાં આપણે પહોંચવા ઉપર જ છીએ. આમાં કેવી મધુર મજાની અને સુંદર મજાની હવા, આમ ગામડામાં હોય એવી ફિલિંગ જ આવે. ઝીણા ઝીણા ચકલા બોલે, તમે અવાજ સાંભળી શકો. વાડીયું પણ છે આ એરિયામાં. આમ આ એરિયામાં આવી જાવ ને તો એમ નથી કે વાડી રેખું જ છે, વાડી જ છે એવું જ લાગે તમને. તમે જોઈ શકો છો મેલડીમાના મંદિર આપણે પહોંચી ગયા છીએ. તો હું પહેલાં અંદર જઈને દર્શન કરી લઉં અને પૂછી લઉં, વિડીયો ઉતારવા દે તો હું વિડીયો ઉતારીને તમને દર્શન કરાવી દઉં, બાકી નાની એવી ક્લિપ ઉતારીને તમને દર્શન કરાવી દઉં. આ બહુ તળાવની પાળી છે, ઓલપા બહુ તળાવ છે, બોર તળાવ. ભાવનગરમાં રહેતા છે એને ખબર હતી છે. અને આ મંદિરે જે જે આવ્યું હોય એ કોમેન્ટ કરી દેજો. તો ચાલો હું પહેલાં દર્શન કરી લઉં અને પરમિશન માગી લઉં.
તો મિત્રો દર્શન કરી લીધા અને એના વિડીયો ઉતારવાની પરમિશન નથી, એટલે તોય મેં કાકાને વિનંતી કરી, એટલે કાકાએ કીધું નાનો એવો વિડીયો ઉતારી લે. તો નાનો એ વિડીયો મેં ઉતાર્યો છે, બ્લોગમાં એડ છે, તમે દર્શન કરી શકો, દર્શન કરી લો ને એટલી એવી ક્લિપ ઉતારી છે અને બ્લોગમાં હું એડ કરી લઈશ. તો આજના વિડીયોમાં એટલું જ. બાય બાય, મળીએ એક નવા વિડીયોમાં. જય માં મેલડી, જય માં ચામુંડા. લાઈક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Bye bye.